કરવાની અવકાશ જ નથી જ્યાં, તો ત્યાં એને વ્યાવૃત્ત કહેવાય. વ્યાવૃત્ત કે જ્યાં ભગવત સેવા થઈ શકે એમ નથી, એ વ્યાવૃત્ત છે. તો વ્યાવૃત્તોપી હરૌ ચિત્તમ, સેવા ન થઈ શકે તો ખાલી રોયા કરવું ને ખાલી તાપ કર્યા કરવું ને એવું નથી. શું થઈ શકે? વ્યાવૃત્તોપી હરૌ ચિત્તમ શ્રવણાદૌ ન્યસેત સદા. તો શ્રવણ કીર્તન સ્મરણ પરાયણ થવું જોઈએ. જો વ્યાવૃત સેવામાં કંઈક વ્યવધાન છે, પછી માનસિક હોય, શારીરિક હોય, સામાજિક હોય, કૌટુંબિક હોય, આર્થિક હોય, જે કંઈ પણ હોય, કોઈ પણ કારણથી સેવા ન કરી શકવા માટે કંઈક સેવા કરવા માટે વ્યવધાન છે, તો કંઈ વાંધો નહીં. મહાપ્રભુજી એની માટે પણ ઉપાય બતાવે છે કે વ્યાવૃત્તોપી હરૌ ચિત્તમ શ્રવણાદૌ ન્યસેત સદા. તમારા ચિત્તને કમસે કમ સમગ્ર દેહ, ઇન્દ્રિય, પ્રાણ, અંતઃકરણ, આત્મા સહિત ભગવાનને સમર્પિત ન થઈ શકો તો કંઈ નહીં, પણ તમારા ચિત્તને પ્રભુમાં લગાડવાનો શ્રવણ કીર્તન સ્મરણનો ઉપાય કરવો જોઈએ કે જે સરળ છે, થઈ શકે છે, ન થઈ શકે એવું કંઈ નથી. ઘણા લોકો આવું જ બહાનું બતાવે છે કે ઘરમાં સેવા હોય તો ઠીક છે, ન હોય તો હવેલી શું કામ ન જાવું? અરે ન હોય તો ક્યાં જવાનું નથી કીધું. શ્રવણાદૌ ન્યસેત સદા, શ્રવણ કીર્તન સ્મરણ કરવાનું કીધું છે, હવેલી જઈને દર્શન કરવાનું કીધું નથી. તો પોતાના ઘરમાં શ્રવણ કીર્તન સ્મરણ કરવું, ભગવદ લીલાઓનું ચિંતન કરવું, ભગવદ લીલાનું શ્રવણ કરવું, ભગવદ લીલાનું એ કીર્તન કરવું અને કેતન માર્ગીય ગ્રંથોનું અધ્યયન કરવું. જ્યાં સેવા ન થઈ શકે તો આ ઉપાય ત્યાં બતાવેલો છે. પાછું સેવાની અંદર એક અમુક સમય છે કે અમુક સમયમાં આપણે ઠાકોરજીની સેવા, કાંઈક તો સમયની લિમિટ છે કે એ પ્રકારે સેવા કરવી જોઈએ. કથાની અંદર તો કોઈ લિમિટ નથી, ગમે ત્યારે કરી શકાય. તો સેવામાં કંઈક વ્યવધાન હોય ટાઈમિંગના તો જે ઘરની પરિસ્થિતિના, પણ કથામાં એ વ્યવધાન નથી. ગમે ત્યારે અનુકૂળ સમયે ભગવત કથા આપણે કરી શકીએ છીએ, શ્રવણ કીર્તન સ્મરણ કરી શકીએ છીએ. તો મહાપ્રભુજી ઉપાય બતાવે જ છે, વ્યાવૃત્તો હરૌ ચિત્તમ શ્રવણાદૌ ન્યસેત સદા. એ શ્રવણ આદિમાં, શ્રવણ કીર્તન સ્મરણમાં એને પ્રવૃત્ત થવું જોઈએ અને એમાં એને સતત પ્રવૃત્ત રહેવું જોઈએ. શ્રવણ કીર્તનનો એને એક ક્રમ બનાવવો જોઈએ. જેમ સેવાનો ક્રમ છે એમ એની માટે કથાનો પણ એક ક્રમ બનાવવો જોઈએ. શ્રી મહાપ્રભુજી પોતાની 30 થી 32 વર્ષની અવસ્થા સુધી ઠાકોરજીની સેવા નથી કરી મહાપ્રભુજીએ, પણ મહાપ્રભુજી નિરંતર કથાનો ક્રમ બનાવેલો છે. અને મહાપ્રભુજી 30-32 વર્ષની અવસ્થા સુધી કથા પરાયણ જ રહ્યા છે.
પૃથ્વી પરિક્રમા દરમિયાન, અને અડેલમાં નિવાસ કર્યો પછી આપણે ઠાકોરજીની સેવાનો પ્રકાર શરૂ કર્યો છે. તો એ સમયમાં શ્રી મહાપ્રભુજીએ એ નિરંતર એ કથાનો, જ્યારે જ્યારે મહાપ્રભુ સમય હતો ત્યારે મહાપ્રભુજી કથા નિરંતર કરી છે, ભાગવતનું આવર્તન નિરંતર કરતા રહ્યા છે મહાપ્રભુજી. અને કથા માટેની ઉત્કંઠા પણ કરી છે મહાપ્રભુજી કે બધી કથા થઈ ગયા પછી મધ્યરાત્રિ દામોદરદાસજી કહે છે કે દમલા કર ભગવત વાર્તા કરે, હજી સંતોષ નથી કથાથી. તો દામોદરદાસજી કહે છે ચાલો હવે બીજા કોઈ નથી તો આપણે કઈ દમલા કશું ભગવત વાર્તા કરે. તો મહાપ્રભુની કથાની પ્રણાલી એવી બનાવેલી છે ત્યાં. અને મહાપ્રભુજીની કથા પાછી કેવી છે કે મહાપ્રભુજી કથાથી ચેતસ તત્પ્રણમ તો છે જ મહાપ્રભુજીનું, દામોદરદાસનું પણ ચેતસ તત્પ્રણમ થઈ ગયું છે, એટલે સેવા પણ છે, માનસી રૂપી ફલાત્મિકા સેવા છે મહાપ્રભુજીની, એમાં ચિત્ત સદૈવ એ ભગવત કથામાં પ્રવણ છે. અને મહાપ્રભુજીનું ચિત્ત એટલું ભગવત કથામાં પ્રવણ છે કે મહાપ્રભુજી આખા ભાગવતની એક ટીકા લખી અને ખોવાઈ ગઈ તો મહાપ્રભુજી કીધું કે ભગવત ઈચ્છા આ તિરોહિતા, કાંઈ વાંધો નહીં, આપણે તો કથા કરીને ભગવાનને પ્રકટ કરવાની ઈચ્છા નહીં હોય તો તિરોહિત થઈ ગઈ. સુબોધની તો પ્રાપ્ત છે, પણ બીજી સૂક્ષ્મ ટીકા મહાપ્રભુજીની મહાપ્રભુજીથી જ ખોવાઈ ગઈ. લખી મહાપ્રભુજીએ આખા ભાગવતની ટીકા, સૂક્ષ્મ ટીકા એ ખોવાઈ ગઈ. તો મહાપ્રભુજી એના પર દુઃખ નથી કર્યું, ભગવત ઈચ્છા આ તિરોહિત, આપણે તો કથા કરી પ્રગટ કરવાની પ્રભુની ઈચ્છા ન હોય તો એના માટે મહાપ્રભુજી રેડા નથી કે ભગવત ઈચ્છા આ તિરોહિત, ભગવત ઈચ્છાથી પ્રકટ કરવાની નથી. સુબોધની ઉપરાંત એક સૂક્ષ્મ ટીકા 18,000 શ્લોકની મહાપ્રભુજીની છે ભાગવતની, એ મહાપ્રભુજીથી જ ક્યાંક એ ખોવાઈ ગઈ છે, થોડી ઘણી પ્રાપ્ત થાય છે. તો મહાપ્રભુજી કથાની અંદર એવા પરાયણ છે અને કથા દ્વારા ચેતસ તત્પ્રવણમ પણ થયું છે. છતાં પાછું જ્યારે ઘરમાં બિરાજીની સેવાની અનુકૂળતા થઈ છે ત્યારે બધા જ પોતાના ભગવત સ્વરૂપોને પધરાવીને અડેલમાં બિરાજીની સેવા પણ કરી છે મહાપ્રભુ. તો કથા પાછી સેવામાં ભાવને લુપ્ત કરનારી નથી, આ કથા સેવામાં ભાવને વધારનારી છે. કે મહાપ્રભુજી પછી 20 વર્ષ પર્યંત એ અડેલના પોતાના સ્વગ્રહમાં નિવાસ કરીને અવ્યાવૃત્તો ભજેત કૃષ્ણ પૂજયા શ્રવણાદિભિ એ પક્ષને પણ જીવીને બતાવ્યો છે. કથાથી ભગવાનમાં ચિત્ત પ્રવણ થવા છતાં પણ આપ સેવા કરી શીખવે શ્રી હરિ ભક્તિ પક્ષ વૈભવ સુદૃઢ કીધો. તો ભગવત સેવાને કોઈ કથાને કારણે કોઈ ગૌણ ન માને, પોતે પાછા 20 વર્ષ પર્યંત સેવા કરી પાછી ઠાકોરજી સેવા અને કથાની જીવનશૈલી પાછી બતાવી. તો વ્યાવૃત્તોપી હરવ ચિત્તમ શ્રવણાદો, કદાચ સેવાની અનુકૂળતા નથી તો સેવાનો ભાવ બન્યો રે, વધે, ન હોય તો જાગૃત થાય, એના માટે એને કથા પરાયણ થવું જોઈએ. રોવાનો કોઈ અવકાશ નથી. સુર વહે કે કાહે કો ઘીઘિયા તો ભગવદ યશ કો ગાન કરો. સુદાજી કે પત્તન કો ટીકો પત્તન કો નાયક. મહાપુરુષ કે એ તો સાચી વાત છે, બહુ સાંભળવું હવે એ કેરા કરશો તો પછી એનું ચિંતન થશે, પાછું તમારું ચિંતન તમે કરશો.
હો પત્તન કો ટીકો, હો પત્તન કો નાયક. તો મહાપ્રભુ કહે છે એ બધું છોડો, ભગવદ યશ કો ગાન કરો. તો ભગવદ યશનું ગાન કરો. મહાપ્રભુજીનો હેતુ એ છે કે કઈ સેવા ન થાય તો કથા કરો, કથામાં પ્રયાણ રહો. સેવા ઓછી થતી હોય તો પણ આપણાથી ન બની શકે વધારે પ્રકાર, તો કથા દ્વારા, કીર્તન દ્વારા બધા પ્રકારોનું ચિંતન કરો. કીર્તનોમાં બધો પ્રકાર પ્રાપ્ત છે. આપણા ઘરમાં હિંડોરા નથી, પલના નથી, તો રોયા કરું કે આપણા ઘરમાં પલનું નથી, લાવો ને તમારો પલનું, મારે ઝુલાવી દઉં થોડીક વાર. ઘણા બીજાને મનોરથ કરીને બીજાને સાહિત્ય બીજાને લઈ આવે, તમારા વ્રજભક્તો આપો ને તમારા પલના આપો. કોઈ અરે ભાઈ ન હોય તો કોઈ ચિંતાની વાત નહીં, પલનાનું કીર્તન કરો ને. કથાથી સેવા ઓછી થઈ રહી છે તો બાકીની ભાવ કથાથી કરી શકાય છે, તો કીર્તનથી એ ભાવ કરી શકાય. રથયાત્રામાં રથ નથી તો શું રોવું, રથ બીજાને માંગવા જવું, રથ નથી કોઈ ચિંતાની વાત નથી, રથયાત્રાના કીર્તન કરો. તો રથયાત્રાના કીર્તન કરી શકાય. તો બધું સાહિત્ય આપણને પ્રાપ્ત છે કે સેવાનો ભાવ પણ, સેવા કંઈક આપણાથી ઓછી થઈ રહી છે તો કથા દ્વારા એની પરિપૂર્તિ થઈ જાય છે. કથા દ્વારા આપણે એ ભાવ એ કરીએ છીએ. 56 ભોગ એ થાય, 56 ભોગનું કીર્તન, રાજભોગ ધરીને 56 ભોગનું કીર્તન કરીએ, 56 ભોગ થઈ જાય, તો શું કામ ન થાય? એટલે વાર્તા પ્રસંગ બહુ સુંદર આવે. વાર્તાઓ બધી આપણી એવી સુંદર વાર્તાઓ છે કે કાંઈ ખર્ચ ન થાય એવી સેવા ગુસાઈજીએ બતાવી. તો ખાલી ગુસાઈજી કીધું ધ્યાન કર, ચાલો એ કથાનો જ પ્રકાર છે. ધ્યાન કરો ભગવત સેવાના, એ ધ્યાન કરો. એ ધ્યાનમાં સામગ્રી કરે વાણીયા, હા ધ્યાનમાં સામગ્રી કરે, એમાં ખાંડ વધારે પડી ગઈ તો પછી એમાંથી ખાંડ કાઢવા માંડ્યો બહાર. તો ઠાકોરજી હાથ પકડ્યો કે આમાં તારું શું જાય છે, આમાં તો કઈ ખર્ચો થતો નથી તો પાછું ખાંડ બહાર કાઢે છે. લોભ પ્રવણ ચિત્ત છે. તો લોભ પ્રવણ ચિત્ત છે, ચેતસ તત્પ્રવણમ નથી, કૃષ્ણ પ્રવણ ચિત્ત નથી, લોભ પ્રવણ ચિત્ત છે. તો ઠાકોરજી હાથ પકડે છે કે આમાં તો કઈ જાતું નથી ને. તો 56 ભોગનું કીર્તન બોલવાનું 56 ભોગ થઈ જાય છે. ઠાકોરજી માની લે, રાજભોગ ધરી અથીમાં કંઈક સામગ્રી ધરીને 56 ભોગનું કીર્તન કરીએ કે વૃષભાન સદન ભોજન કો નંદાદિક સબ આયે. આખું 56 ભોગનું કીર્તન છે. વૃષભાન સદન ભોજન કો નંદાદિક સબ આયે. તો ભાવના વિચાર, એવી સામગ્રી ન હોય તો પ્રભુને આપણે એવી ભાવ તો એવો વિચારીએ છીએ કે આ બધી સામગ્રીઓ ધરી છે, વૃષભાનજી એ સામગ્રી સિદ્ધ કરી નંદરાયજીનું સ્વાગત કર્યું, તો કાંઈ જરૂર ન, સામગ્રી ન થઈ તો કાંઈ નહીં, એ રાજભોગ જે ધર્યો કીર્તન તો નંદાદિક સબ આહે વૃષભાન સદન ભોજન કહો. તો કથાથી જે સેવા આપણી ઓછી થઈ તો આપણે કથાથી એની પૂર્તિ કરી દઈએ. રથયાત્રામાં 4 ભોગની સેવા હોય, ચાર ભોગની સેવા ન થતી હોય, ચારે ભોગના કીર્તન છે એ બોલી લે, એક ભોગ ધરે ચાર ભોગના કીર્તન બોલી. તો કથાથી એની આપણે જે સેવા ઓછી થઈ કથાથી આપણે એની પૂર્તિ કરી. તો સેવાયામ વા કથાયામ વા યસ્યા શક્તિ દધા ભવે યાવત જીવમ તસ્ય નાશો નક્વાપી મતિનો. આ ભક્તિવર્ધનીને વધારવાની આ ઉપાય છે કે તમે રોયા કરવાથી વાત નથી.
એ પણ જે વસ્તુ પ્રાપ્ત નથી તો એની કથા છે, એનું ભાવનું ચિંતન કરીને એ કથા આપે. કથા જે છે, સેવા જે છે એ કથાત્મિકા હોય છે અને કથામાં સેવાનો ભાવ ભળેલો હોય છે. આપણી આ શૈલી સેવા કથાની આવી છે. સેવાની અંદર આપણે કથાના ભાવ વિચારતા હોઈએ છીએ, કથાત્મિકા કરી કીર્તનો કરી કરીને એ કથાત્મિકા સેવાને આપણે કથાત્મિકા બનાવતા હોઈએ અને જે કથા છે એમાં સેવાના ભાવ ભરેલા હોય છે. કેવી રીતે જે સેવ્ય સ્વરૂપની સેવા કરીએ છીએ એ કથા આવે છે ત્યારે એની જ કથા છે, આ એની જ કથા છે એમ આપણે માનીને જે સેવ્ય સ્વરૂપનું એમાં ચિંતન કરતા હોઈએ છીએ. આપણી સેવાને એ કથાત્મિકા બનાવતા હોય છે, કથાને સેવાત્મિકા બનાવવી જોઈએ કે સેવા કરવાનો ભાવ પાછો એ કથા વધારનારી હોય એવી કથા કરી છે. તો આવું આવર્તન કરવાથી ભક્તિ વધશે, વધશે, વધશે જ છે. પછી કોઈ વધતી ન હોય તો કંઈક આમાં કંઈક ખામી છે, સિસ્ટમમાં ખામી છે, ભક્તિ વધે જ છે. મહાપ્રભુજી ભક્તિ માર્ગ આપજે, ભક્તિ માર્ગને ખીલવનારો સૂર્ય કહે છે તો કેમ ન વધે? પણ કંઈક તમારો ટ્રેક બદલાઈ જાય ને ક્યાંક ઓવરડોઝ થઈ જાય તો ચેન્જ થઈ શકે છે. તો આ ભક્તિવર્ધની એવી છે કે ભક્તિને વધારનારી કથા મહાપ્રભુજી આપણને કૃપા કરીને આવો માર્ગ બતાવ્યો છે કે આ રીતે સેવા કથાનું આવર્તન કરશું તો ભક્તિ વધે જ છે. અને કદાચ કેવલ કથા કરીએ તો કોઈક ભાવ તો બન્યો રહે સેવાનો, ભાવથી તો સેવાનો ભાવ બનાવીએ તો કથા આ રીતે સેવા અને સેવામાં કથા છે, કથામાં પાછી સેવા છે. દરેક વસ્તુ દરેકની અંદર રહેલી છે. સેવામાં કથા જ છે ને, કીર્તન છે, બધી કથા જ છે. એ સેવામાં એ બધી કથાઓ ભરેલી છે કે જે આપણે કરીએ છીએ. જો એક સરખી ખાલી સવારથી જગાવવાની પોઢાવાની ક્રિયા કરીએ તો ભક્તિ પાછી હતી ત્યાંની ત્યાં બંધિયાર થઈ જાય ચાલ. પણ નિત્ય નૂતન ભાવો જે છે કથા દ્વારા આપણે એમાં પ્રગટાવતા હોય છે. વ્રતચર્યા, ખંડિતા, હિલક, ક્યારેક માખન ચોરી, ક્યારેક ઉરાના, આ બધી કથા પ્રભુની સામે આપણે ગાઈએ છીએ. તો સેવાને કથાત્મિકા બનાવતા હોઈએ છીએ. તો સેવા જામવા કથા જામવાનો આવો એક સંબંધ પરસ્પર એકબીજાનો આમ કરશું તો ધીરે ધીરે ચાર કીર્તન બોલવાનો ટાઈમ નથી, એક બોલીએ. એક વૈષ્ણવ કહેતા કે કીર્તન બોલવાનો ટાઈમ નથી મળતો. મેં કીધું એવું બને નહીં, કીર્તન બોલવાનો ટાઈમ ન મળે એવું બને નહીં. મેં કીધું કીર્તનનું નાનું પુસ્તક હોય ને એ રાખવું, સેવા કરતા કરતા તમે એ વસ્તુ એક એક લીટી જોઈને એક એક લીટી ગંગડાવ્યા કરો, એનું ગણગણ કર્યા કરો, એક લીટી જોઈ લેવું પાછું. એવું જરૂર નથી કે આખું કીર્તન પૂરું થાય, પણ કાંઈક તમારું ચિત્ત કીર્તનના ભાવમાં ન હોય તો ભાવ વિચારી શકાય, કીર્તનના ભાવ વિચારી શકાય. પણ કીર્તનનો ટાઈમ જ નથી મળતો એવું કોઈનો સેવાનો પ્રકાર છે જ નહીં. સેવાની ક્રિયા સાથે પણ તમે કંઈક ને કંઈક કીર્તન જોઈ શકો, વાંચી શકો, ગાઈ ન શકો તો વાંચી શકો.
મૂળ વસ્તુ તો એ છે કે સેવામાં કથા ભરેલી છે. એ ભાવ તમે એ ભાવથી ઠાકોરજીની સેવા કરવાની વાત છે કે એ ભાવને જગાડનારી કથા હોય છે. કીર્તનના આવા નાના નાના પુસ્તિકાઓ છે એ બહુ ઉપયોગી થાય કે સેવા મોટા મોટા પુસ્તક ફેરવવા એના બદલે જામ સામે રાખીને એમાં જોતા જઈએ એક એક લીટીને, પાછું જોઈ લઈએ, થોડુંક આમાં નજર કરીએ તો એ ભાવ પાછો વિચારીએ થઈ શકે. હરિરાયજીની નિત્યલીલા છે, સહસ્ત્રી ભાવના છે, એના શ્લોકો છે, ઉત્સવના અને નિત્ય સેવાના શ્લોક છે, ગુસાઈજી રચિત અને ગોપીનાથજી રચિત શ્લોકો છે, એના ભાવ વિચારી, શ્લોક ન આવડે કાંઈ નહીં, એના ભાવ વિચારીએ કે રાજભોગ ધરવા વખતે શું ગોપીનાથજીએ ભાવના કરી છે એનો વિચાર કરીએ. તો આ રીતે પણ સેવામાં કથા કીર્તન ગાવું જ જરૂરી નથી, એ વાંચી પણ શકાય, વાંચેલું હોય એને યાદ પણ કરી શકાય. કોઈ કીર્તન અનુસરમાં જોયું હોય તો એના ભાવ અત્યારે વિચારી શકાય, આખું ન આવડે તો કાંઈ નહીં, એ કીર્તનનો ભાવ તો વિચારી શકાય ને કે પ્રથમ ચલે હરી માખણ ચોરી. હવે ઠાકોરજી આપણા માખણ એક લીટી તો એક લીટી, તો આજે એ વિચારીએ છીએ રાજભોગમાં પ્રભુ માખણ ચોરી કરવા પધારે છે, તો કંઈક આપણે લીલા વાંચી છે, અનુસરમાં કથા કરી છે, એને યાદ તો કરી શકીએ સેવામાં. બસ એ જ કથા, એ જ કીર્તનનું કામ છે સેવામાં. આમ કરશું તો સેવા કથાત્મિકા બનશે, કથાની અંદર સેવાનો ભાવ પડશે, તો ભક્તિ વધશે, વધશે ને વધશે. આપણી ભક્તિ વર્ધની એ પ્રમાણે ચાલે છે. તો આગળ આપણે કાલે વિચાર કરશું. દ્રઢઈન ચરણન કે દ્રઢઈન ચરણ શ્રી વલ્લભ ચંદ્ર છટાવલી સબ જગ માય ધેરો દ્રઢઈન સાધન ઓર નહીં આકલ ચાસુ હો સુર કહા કર વિવિધયા ધરો બિના મોલ કો દ્રઢઈન ચરણન કેરો શ્રી વલ્લભાધીશ, શ્રી ગોપીનાથજી પ્યારે, શ્રી ગુસાઈજી.